નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. બોડેલીનાં કોસીન્દ્રા ગામે કપાસના ખેતરમાં 2 દિવસ પહેલા મળેલ આધેડ ઉંમરના ઇસમની હત્યાનો ભેદ બોડેલી પોલીસે ગણતરીના જ દિવસોમાં ઉકેલી નાખ્યો છે. બે પિતરાઈ ભાઈઓએ આધેડ વયની ઉંમરના વ્યક્તિને માથાના ભાગે માર મારી હત્યા કરી હોવાનું ખુલાસો થતાં બોડેલી પોલીસે બંને આરોપીઓની અટકાયત કરીને કાયદેસરની કાર્યવાહી કરી છે. મધ્યપ્રદેશના અલીરાજપુર જિલ્લાના સોંઢવા તાલુકાના કટવાડ ગામના નીનુભાઈ ડાવર, જેમની 60 વર્ષીય ઉંમર છે. બોડેલી તાલુકાના કોસીન્દ્રા ગામે ખેતરમાં નીનુભાઈને કપાળના ભાગે તેમજ માથાના ભાગે માર મારી જીવલેણ ઈજા પહોંચાડી હત્યા કરવામાં આવી હતી. જે બનાવ બાબતે બોડેલી પોલીસે હત્યાનો ગુનો નોંધીને તપાસ હાથ ધરતા બોડેલીનાં કોસીન્દ્રા ગામે ભાગે ખેતર લઈ ખેતી કરતા મૂળ કવાંટ તાલુકાના ભૂંડમારિયા ગામના ઈસન ભીલ અને તેનો પિતરાઈ ભાઈ રિકેશ ભીલ એટલે રાકેશ ભીલ, આ બંને ખેતરમાં રહેતા ઘરે આવી નીનુભાઈને ગાળો બોલતા તેને લઈ ઈશનભાઈ અને રિકેશ ઉર્ફે રાકેશ ઉશ્કેરાઈને પંજેતીથી નીનુભાઈને કપાળ અને માથા પર હુમલો કરીને હત્યા કરી નાખી હતી. જે બનાવની નોંધાયેલ ફરિયાદને લઈ બોડેલી પોલીસે ઝીણવટભરી તપાસ કરી અને બંને આરોપીઓને ઝડપી પાડીને તેમની અટક કરીને નામદાર કોર્ટમાં હાજર કરી રિમાન્ડ માંગવાની તજવીજ હાથ ધરી.
ગત તારીખ 19/11/2024ના રોજ અત્રેના પોસ્ટે વિસ્તાર હેઠળ આવેલ કોસીન્દ્રા ગામે વિમલભાઈ ભરતભાઈ પટેલ કે જે દાણથી જે ખેતર છે એ વાવે છે, એમની વાડ એમના ખેતરે એક અજાણ્યા ઈસમની લાશ મળેલી. આજે એ વ્યક્તિ મરણ જનાર વ્યક્તિની ઓળખ નીનુસિંહ રામસિંહ ડાવર તરીકે થયેલી. આ ઈસમને કપાળના અને માથાના ભાગે જે છે જીવલેણ ઈજાઓ પહોંચાડેલી હોય એવું પ્રાથમિક રીતે લાગેલું હતું. અને એમના ભાઈ બચુસિંહ ડાવરનાઓની બીએનએસ કલમ 103(1), જે જૂની ઇન્ડિયન પિનલ કોડની કલમ 302 મુજબનો ગુનો અજાણ્યા ઇસમ વિરુદ્ધ દાખલ કરવામાં આવેલો હતો. આ ગુનો ડિટેક્ટ કરવા માટે રેન્જ આઈજીપી શ્રી Vadodara સાહેબ તરફથી, આપણા છોટાઉદેપુર એસપી સાહેબ તરફથી અને જે ડીવાયએસપી સાહેબ તરફથી સૂચનાઓ આપવામાં આવેલી હતી અને તેમના સૂચના અને માર્ગદર્શન મુજબ અલગ અલગ ટીમો બનાવી આ ગુનો ડિટેક્ટ કરવા માટે પ્રયત્નો કરવામાં આવેલા હતા. અને એમાં જાણવા મળેલું હતું કે આ વ્યક્તિ છે એ પોતે એકલવાયુ રખડતું સાત જીવન છેલ્લા સાતેક વર્ષથી ગુજારતા હતા. એ દિશામાં તપાસ કરતા અલગ અલગ વ્યક્તિઓને તપાસતા આ કામે જે આરોપી છે ઈશનભાઈ સવદિયાભાઈ ભીલ અને જે રિકેશભાઈ રાવજીભાઈ ભીલ, આ પણ છે આ વિમલભાઈ, આ જે વિમલભાઈ પટેલની અન્ય બીજી વાડી છે, અન્ય ખેતર છે એ વાવે છે. એમની ઊંડાણપૂર્વકની પૂછપરછ કરતા આ ગુનો છે એ ઈશનભાઈએ કરેલો હોવાની પોતે કબૂલાત આપે છે. અને એ બાબતે રિકેશભાઈની પૂછપરછ કરવામાં આવી. આ ગુનાના કામે જે પ્રાથમિક જાણવા એમની તપાસમાં જાણવા મળેલ કે મરણ જનાર છે એ 18 તારીખની રાત્રે 10 વાગે આ જે આરોપી જે છે ઈશનભાઈ એમના રહેણાંક સ્થળે આવે છે અને ત્યાં આવતા ઈશનભાઈ એમને મોડી રાત્રે આવવાનું કારણ પૂછતા એ બંને વચ્ચે બોલાચાલી, ગાળાગાળી અને હાથાપાઈ થાય છે. એમાં આવેશમાં આવી આ ઈશનભાઈ છે એ જે પંજેટી જે છે ઊંધી પંજેટી એમના કપાળના ભાગે અને માથાના ભાગે મારી એમનું મૃત્યુ નિપજાવે છે અને જે રિકેશભાઈ છે એમની સાથે મળી એક બાઇક ઉપર બેસાડી અને આ જે છે મૃતક નીનુસિંહ રામસિંહ ડાવર નાઓની બોડી આજે વિમલભાઈ પટેલને જે અન્ય વાડી છે, ખેતર છે, ત્યાં ફેંકી દે છે. આમ જે આ ગુનાના કામે આ બંને આરોપીઓ ઈશનભાઈ અને રિકેશભાઈ નાઓને ધરપકડ કરવામાં આવેલ છે. નામદાર કોર્ટમાં રજૂ કરતા નામદાર કોર્ટ તરફથી દિવસ એકના એમના રિમાન્ડ મેળવવામાં આવેલ છે અને આ કામે જે છે ઈશનભાઈના પત્ની સવિતાબેન એમના દ્વારા જે જગ્યાએ આ જે ડેડ બોડી મરણ બનાવવાળી જગ્યાએથી જે લોહી હતું એ પુરાવાના નાશ કરવા મદદગારી કરેલ છે. એમની ધરપકડ કરવાની બાકી છે.